ગુજરાતના એક નાના એવા ગામમાં આર્યન નામનો છોકરો રહેતો હતો. આર્યનના પિતા ખેતમજૂરી કરતા અને માતા બીજાના ઘરે જઈને કામ કરતી. ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી, પણ આર્યનની આંખોમાં એક અલગ જ ચમક હતી. તેને વિજ્ઞાન અને અવકાશમાં ખૂબ રસ હતો. ગામની સરકારી શાળામાં ભણતા આર્યન પાસે નવા પુસ્તકો લેવાના પણ પૈસા નહોતા. તેથી તે જૂના પુસ્તકોમાંથી વાંચતો હતો. તેના શિક્ષક મહેતા સાહેબ તેની મહેનત જોઈને તેને પોતાના પુસ્તકો આપવાનું શરૂ કર્યું. ધોરણ બારમાં આખા જિલ્લામાં પ્રથમ આવ્યા પછી આર્યને આગળ ભણવા માટે શહેરમાં જવું પડે તેમ હતું. પિતાએ પોતાની નાની જમીન ગીરવે મૂકીને તેને ભણવા મોકલ્યો. શહેરમાં જવું આર્યન માટે એક નવો પડકાર હતો. અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ વચ્ચે ગુજરાતી માધ્યમનો આ છોકરો ઘણીવાર મજાકનું પાત્ર બનતો. તેને લાગતું કે તે હારી જશે, પણ રાત્રે જ્યારે તે આકાશમાં તારા જોતો, ત્યારે તેને તેના પિતાના પરસેવાની ગંધ યાદ આવતી અને તે તરફથી બમણી મહેનત કરવા લાગતો. એન્જિનિયરિંગ પણ પૂરું કર્યા પછી આર્યનનું સપનું હતું કે તે ભારતની સૌથી મોટી સ્પેસ સંસ્થામાં જોડાય. તેણે બે વાર પરીક્ષા આપી, પણ બંને વખત તે થોડાક માર્ક્સ માટે રહી ગયો. લોકો કહેવા લાગ્યા, "ખેતરના છોકરાએ ખેતરમાં જ શોભાય. આ તારા ગણવાનું તારું કામ નથી." આર્યન તૂટી ગયો. પણ ત્યાંથી માતાએ તેને એક વાત કહી, "બેટા, દીવો ત્યારે જ પ્રકાશ આપે છે જ્યારે તે પોતે બળે છે. તારો સંઘર્ષ તારો પ્રકાશ બનશે." આર્યને ત્રીજી વખત પરીક્ષા આપી. આ વખતે તેણે માત્ર પુસ્તકો જ નહીં, પણ પોતાની આત્મા રેડી દીધી હતી. પરિણામ આવ્યું અને આર્યનનું નામ મેરિટ લિસ્ટમાં સૌથી ઉપર હતું. તેની પસંદગી જુનિયર સાયન્ટિસ્ટ તરીકે થઈ હતી. ત્યાર પછીના પાંચ વર્ષ આર્યને એક મિશન પર કામ કર્યું. તે મિશન હતું એક એવો સેટેલાઇટ બનાવવાનો જે કુદરતી આફતો વિશે સચોટ માહિતી આપી શકે.
જ્યાંથી ખેડૂતોના પાકને નુકસાન ન થાય. રોકેટ લોન્ચિંગનો દિવસ હતો. આખું ભારત ટીવી સામે બેઠું હતું. આર્યનના ગામમાં તો જાણે મેળો ભરાયો હોય. કાઉન્ટડાઉન શરૂ થયું. થ્રી, ટુ, વન, શૂન્ય. રોકેટ આકાશને ચોરીને ચીરીને આગળ વધ્યું. જ્યારે સેટેલાઇટ સફળતાપૂર્વક તેની કક્ષામાં ગોઠવાઈ ગયો, ત્યારે કંટ્રોલ રૂમમાં તાળીઓના ગડગડાટ વચ્ચે આર્યનની આંખોમાં હર્ષના આંસુ હતા. જ્યારે આર્યને સાયન્ટિસ્ટ તરીકે જોડાયો, ત્યારે તેની સામે માત્ર ટેકનિકલ પડકાર જ નહોતો. મોટા શહેરોની અને વિદેશી યુનિવર્સિટીઓમાંથી ભણીને આવેલા સહકર્મીઓ શરૂઆતમાં તેને ગંભીરતાથી લેતા નહોતા. તેની સાદી રહેણીકરણી અને ગુજરાતની લઢણવાળી અંગ્રેજીને કારણે તેની મજાક ઉડતી. એક વખત મિશનના ડિઝાઇનમાં મોટી ખામી આવી. મોટા મોટા નિષ્ણાતો મૂંઝાયા હતા. ત્યારે આર્યને પોતાની દેશી કોઠાસૂઝ વાપરીને એક એવો ઉપાય બતાવ્યો, જેણે મિશનનો ખર્ચ વીસ ટકા ઘટાડી દીધો. તે દિવસે પ્રોજેક્ટ ડાયરેક્ટરે તેના ખભા પર હાથ મૂકીને કહ્યું, "આર્યન, તારા મૂળિયાં ભલે જમીનમાં હોય, પણ તારું મગજ રોકેટ જેવું ફાસ્ટ છે." મિશનના લોન્ચિંગના છ મહિના બાકી હતા, ત્યારે જ આર્યનને સમાચાર મળ્યા કે તેના પિતાને ગંભીર બીમારી થઈ છે. તેને ગામડે જવું પડે તેમ હતું. એક બાજુ દેશનું સપનું હતું અને બીજી બાજુ જેણે આ સપનું જોવા માટે લોહી પાણી એક કર્યા હતા, તે પિતા હતા. આર્યન ગામડે પહોંચ્યો. પિતાની હાલત જોઈ તે રડી ગયો. પણ તેના પિતાએ તેના હાથ પકડીને માત્ર એટલું જ કહ્યું, "બેટા, જો તું અત્યારે મારી પાસે બેસી રહેશે તો હું સાજો થઈ જઈશ, પણ જો તારું રોકેટ આકાશમાં જશે ને તો હું અમર થઈ જઈશ. પાછો જા અને તારું કામ પૂરું કર." આ શબ્દોએ આર્યનને એક નવી તાકાત આપી. તે પાછો ફર્યો અને રાત-દિવસ જોયા વગર કામ કરવા લાગ્યો. આર્યને જે સેટેલાઇટ બનાવ્યો તેનું નામ તેણે કૃષિ ચક્ષુ રાખ્યું. લોન્ચિંગ પછીના પ્રથમ મહિનામાં ભારતના દરિયાકાંઠે મોટું વાવાઝોડું આવવાની શક્યતા હતી. આર્યનના સેટેલાઇટે બોતેર કલાક પહેલા જ સચોટ માહિતી આપી દીધી. આ માહિતીને કારણે લાખો ખેડૂતોનો પાક બચી ગયો અને હજારો લોકોના જીવ બચ્યા. આખા દેશમાં આર્યનના નામની ચર્ચાઓ થવા લાગી. ટીવી ચેનલો પર તેના ઇન્ટરવ્યૂ આવવા લાગ્યા. થોડા સમય પછી આર્યન જ્યારે પોતાના ગામ પાછો ફર્યો, ત્યારે દ્રશ્ય બદલાઈ ગયું હતું. જે લોકો તેના પિતાની મજાક ઉડાવતા હતા, તેઓ આજે ફૂલહાર લઈને ઊભા હતા. આખું ગામ "આર્યનભાઈ" ના નારા લગાવી રહ્યું હતું. આર્યન ધીરે સીધો જ ખેતરમાં ગયો, જ્યાં તેના પિતા કામ કરી રહ્યા હતા. હવે તેઓ સાજા થઈ ગયા હતા. આર્યને પિતાના પગ પકડી લીધા અને પોતાની ગોલ્ડ મેડલ તેમના ગળામાં પહેરાવી દીધી. પિતાની આંખોમાં ગર્વના આંસુ હતા. આર્યને ત્યાં જ અટકવાનું નક્કી નહોતું કર્યું. તેણે પોતાના પગારના મોટા હિસ્સામાંથી ગામમાં એક સાયન્સ લેબ અને લાઇબ્રેરી બનાવી. તેણે નક્કી કર્યું કે હવે પછી કોઈ આર્યનને પુસ્તકોના અભાવે ભણવાનું છોડવું નહીં પડે. આજે તે ગામના બાળકોને રોકેટ સાયન્સ શીખવે છે. તેના ગામથી બીજા પાંચ છોકરાઓ હવે એન્જિનિયરિંગમાં એડમિશન લઈ ચૂક્યા છે. આર્યને સાબિત કરી દીધું કે આકાશમાં ઉડવા માટે પાંખોની નહીં, પણ પાકા ઈરાદાની જરૂર હોય છે.